માલગઢ કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે અમાવસના દિવસે હવન યજ્ઞ યોજાયો. હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસમાં શિવ ભક્તો દ્વારા ભોલેનાથના મંદિરોમાં એક મહિના સુધી હર હર ભોલે, ઓમ નમઃ શિવાય નાચતી મંદિરો ગુંજી ઉઠે છે, ત્યારે ડીસા તાલુકાના માલગઢ મોટીધાણી ખાતે આવેલ કેદારેશ્વર મહાદેવ, કૈલાશ ટેકરીના નામથી ઓળખાતું આ મંદિરમાં શ્રાવણ માસમાં શિવભક્તો દ્વારા શિવલિંગની મહિના સુધી પૂજા અર્ચના કરી શિવલિંગ પર દૂધ, પંચામૃત પાણીનો અભિષેક કરવામાં આવ્યો હતો અને શિવલિંગ પર બિલીપત્ર ચડાવી ધન્યતા અનુભવી હતી. અમાવસના દિવસે હવન યજ્ઞ યોજાયો હતો, જેમાં હવના આચાર્ય ભવાનીશંકર મહારાજ, વિક્રમ મહારાજ દ્વારા હવન યજ્ઞ કરાવ્યો હતો. હવના દાતા તરીકે હરચંદજી તેજાજી સુદેશા પરિવાર દ્વારા લાભ લેવામાં આવ્યો હતો અને અમાવસના દિવસે કૈલાશ ટેકરી ખાતે મોટી સંખ્યામાં શિવ ભક્તો હવન યજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી અને ભોલેનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અમાવસના દિવસે શિવ ભક્તોએ ભોજન પ્રસાદમાં મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મોટી સંખ્યામાં માલગઢ ગામના અને આજુબાજુના શિવભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહંત 1008 ઓમગીરીજી મહારાજની સમાધિના ભક્તો દ્વારા દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ.